ખરેખર આટલી જમીન તો જાતે ને જાતે મજૂરી કરવી પડે. કોના કરતા ભાજીઓ લાવીએ તો સારું. એક ફેર તો લાયા તા તે જતા રહ્યા વળી. ભાજીયા ચોય મળતા નહીં અત્યારમાં. કરવાનું હું? આ મજૂરી કરી કરીને હુકાઈ ગયા. શું કરવાની આટલી જમીન?
ઓહો શંભુજી,
હો બેહો.
ડાયરેક્ટ જ બેહો. ચમ યાર?
આવો અમાર ઘરે તો બેહવા ના કીધા, હું કહીએ ઉભા રહ્યો તાર ના બેહવું હતું.
આમ એમ નહીં, અમને જોતો કોઈ આમ સ્માઈલ નહીં કે કશું નહીં, કોઈ નહીં.
લે સ્માઈલ.
તમારું કોઈ બગાડ્યું બગાડ્યું તો બોલજો.
અરે બગાડી તો કોઈ નહીં ભાઈ, હવે પણ હું હવે મજૂરી કરી કરીને આમ મૂઢો એવો થઈ ગયો, આમ ચડેલો ને ચડેલો રહી, શું કરીએ કયો?
અને પાડું ચમ રેક રેક કરે?
પાડું તો રેક તમે ભાડીને.
હા, લાગે કોક લાગે.
ઓહો
મેં ખાવા બાવાનો ચારો બારો નાખતા નહીં કહું. ઢોરણ તો આમ પૂંછડે પાણી આવ્યો, મણ મણ બાજરી હવાય પાછળ.
એ ભાઈ આવે એ હના લીધે તમને કહું, ભાજીઓ ચોય મળતો નહીં.
આટલી આટલી જમીન રાખેલી તમારું શું કોમની?
હા પણ જાતે ને જાતે જેટલી મજૂરી કરીએ યાર.
આમ ભેંસનો આમ હાથ મેલે લપસી જવી જોવે એવી ભેંસ જુઓ.
તાણ આ ઉંમર હોમું તો જુઓ, અમે હાથ મેળો કે અમે જ લપસી જાય એવા કાકા. તાણ
અમે તમે જિંદગીના ચીકણા હો, તમને કોણ ભાગ્ય મળે યાર?
અલે ચીકડાનો સવાલ નહીં યાર, ભાજીએ લાવીએ પણ ભાજીએ રહેતા નહીં, એવું કરીએ.
તમારો સ્વભાવ સારો હોય ને, લ્યો આયો ને તો તમારા ચહેરા પર એક લગીર મુસ્કુરાટ નહીં, કાળા મેસ થઈને બેઠા હોય.
એ ભાઈ એ ટેન્શનમાં યાર રે બધુંય રે. તાણ હવે હસતા હસતા ચહેરા બધા જતા રહ્યા હવે. તાણ શું કરે, આ મજૂરી કરી કરીને આવા દાડા આયા.
તો બેઠા બેઠા રોતા હોય તો
ઓહો તમારે રહેવું ભાજીઓ મારે ઘેર?
હા, હું નહીં યાર, તમે તો બહુ ચીકણા હો.
હવ અમારા ખેતરમાં. ચમ? એટલે
જો તમારો ડૂબું બૂમો પાડે છો.
અરે 2000 ભર્યા લો.
હા હા કરી મેં ચાર બાર નાખો થોડી.
હા તે એના માટે તો આ બધું કહું હું ભાજીઓ રાખીએ કહું ખેતર માટે તો ચાર બાર લઈ આલે કે યાર ભારો.
ભાજીઓ જોવો તમારે ખરેખર
ભાજીઓ જોવો ને તાણે. હતા ઘડી શું કહું હું?
મન તો નહીં લાગતું. પછી તમે ચીકણાઈ વેડા કરો તો ના મેળાવો.
અરે ના કરું યાર, તમે લઈ આલો તો ખરો એક વાર નો.
હા, ભાજીઓ લઈ આલું ખરો, પણ ચીકણાઈ વેળા ના કરો તો બોલો ભાજીઓ લઈ આલું,
હા અરે લઈ આલો, તમારે જેવો ભગવાન નહીં બોલો.
પણ કમિશન થાય, કમિશન થાય મારું કમિશન.
હે કમિશન?
હા, કમિશન હોય તો બધું મેળાવે.
એટલે આ એ ગોમના ને ગોમના થઈને યાર હવે
એ તો ગોમના ને એ ભાઈ પૈસાનો વ્યવહાર હોય, એ ખોટી વાત હે. હા, ચોખી ચટવા તો તમારા ભાજ્યો તો તમારી જોડે કોઈ આવે નહીં, તમે એટલા ચીકણા હો.
તે કેટલું લેવો કમિશન?
જેવો ભાજ્યો.
હા એ વાત ખરી તમારી.
હા, જેવો ભાજ્યો.
ભાજીઓ લાવો, હું જોઈ બરોબર થોડા દાડા રાખો માર તો કોમે.
અને પછી તમે તો બે પાટા ચોણી કાઢી મેલો તો.
હા ના ના ટકે એવો હશે, હારો હશે ભાજીઓ તો તમ તાર તમારે 200-500 રૂપિયા આલ દઈશું કમિશન.
અરે ભાજ્યો તો કેટલા?
200-500.
200-500. અમે તમે ચીકણાઈ જેવી વાતો જ કરો ને કોણ આવે એવો ભાજ્યો?
ચમ?
હા, અને એવો ભાજ્યો લાવું, હારો ભાજ્યો લાવું, અને ઉપરથી કે 200-500.
એટલે ભાજીયાને તો 2000 ભરિયાલો યાર તાણ.
શંભુજી. આવા તો ચેટલાય ભાજિયા મુઈ આલ્યા અને હજુ મને 10,000 ના હેઠાળું કદી નહીં મળ્યું.
એટલે તમારે કેવું કેવું, મહિના ને મહિના તમને 2000 ભરિયાલું એમ?
ના ના, અમે શું કહીએ 2000?
તાણ તાણ કેટલા જોવો વળી?
વળી મહિને મહિને તો થોડું હેડાડવું પડે, વળી વાત કરો.
એ કમિશનમાં મહિને મહિને ના હોય લે, મસ્તી કરું હું, તમે લઈને બેઠા હો.
તમે કયો બોલો, મારો વળ પાડતા હોય
હા તો પણ પેલા ભાજ્યો તો લાવો, જોઈએ પછી વાત.
તો કશો વાંધો નહીં, હું ભાજ્યો લેતા આવું, બરોબર?
તાણ હા
અને ભાજ્યો બાજ્યો લેતા આવીશ.
તાણ યાર તમે તો વાતો કેવી કરો હોય, લાયા પેલા ભાઈ કે લાવો કમિશન, લાવો કમિશન.
જુઓ ભાજ્યો લાવું ખરો, પણ તમારો સ્વભાવ તો મને ખબર, આપણે ગોમના આવીએ તો મને તો તમારો સ્વભાવ ખબર.
હા
એ ભાજ્યા લાવી પછી છેલ્લે જતા તમે દોગોમણી આલો એ મજા ના આવે.
એટલે ચમ કહેવા માંગો એટલે સ્વભાવ નહીં હારો એટલે?
અરે તમારો સ્વભાવ તમે કાળા મેચ થો,
અલ્યા ભાઈ કના ચિયા ને ભાજિયા અમે ધોકા ચોળ્યા હે?
હેડ્યા જતા ભૂંડલા જેવું મોઢું કરીને હોમાં જ દેખો.
એટલે પણ તાન તમે તાન છો હારા મોઢો લઈને ફરો.
અરે અમે તો અમારે તો આમ મસ્ત રીતના હોય, ગમે તેવું હોય ને તો સવારે કોઈ બી હોમો મળે ને.
એટલે ઓભળ હવે વીઘો દોઢ વીઘો જમીનમાં આવો, મજૂરી બજૂરી કરવી નહીં, પછી મજાથી જ ફરતો હોય કે તાણી.
હા, એક વાત કહું,
આવો ખાલી અમારા ખેતરમાં મજૂરી કરવા ખબર પડે, તમારે મોઢો ફરી ના જાય ક્યાં જેવું વાત કરો.
આટલું તો ખબર પડે કે ઘણા વાળાને ઘણી લાય જ હોય, બરોબર? અમે ગમે તે ઝોપડીમાં રહીએ કે ઝોપડામાં રહીએ, બરોબર, પણ અમે રહ્યા ને ખુશી રહીએ. જો તમારા દિલમાં હજુ તો પાપ નકરું ખત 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 થઈ રહ્યું છે.
એટલે પાપ કોઈ નહીં ભાઈ, પણ હું એકલા ને એકલા મજૂરી કરીને કંટાળ્યા હોય એટલે આવાજ હોય લે ભાઈ માણસ.
હવે એ બધી વાત જવા દો, બોલો કમિશન આલજો તો લાવો ભાજ્યો.
તાણ સારું સારું કમિશન જે થાય તમારે હાલ દે, બરોબર?
ફાઈનલ?
હવ હવ.
મોઢું બોલે ને
એટલે મોઢું બોલે, જબાનની કિંમત નહીં યાર.
આવી તો તમારી જબાન ચેટલી ફરી ગયેલી.
સારું હેડો હાલ દઈશું બસ, Final final.
ફાઈનલ ને? ચલો કશો વાંધો નહીં, બરોબર? હું ભાજ્યો લેતા આય હો.
હા યા.
હા રેડો, આવું હો પછી. એ હા.
હવે આર્યો ભાજ્યો ચેવો લાવે, હવે હારો લાવે તો સારું.
આ શંભુજી વળી ઘેર હશે કે નહીં હોય? હા
હા કેશાજી લ્યો.
ના શંભુજી
હો
બેઠા?
બેઠા બેઠા. કેવું છે કયો?
બસ હારું. હ હાલ તો
ચમ તે આ બાજુ વળ્યા?
લે જવું હોય ગોમેત્ર, તમે હાદવા આવ્યો હું.
ગોમેત્ર ચમ વળી આડા દાડે?
ઓહ, મારે એક મહિનો થઈ ગયો,
ઓહો,
એ તમારે આવવાનું હ અત્યારે.
લોકાચાર જવું એમ?
ઓહ,
ઓહો, તે ચાણ જવાનું?
હમણાં હેડો,
આજે જ જવાનું? હો
અમે ઘડીક વાર રહીને જઈએ.
એવું હોય એમ?
હમ.
એટલે આ તમે ખરા ટાઈમે લોકાચારનું લઈને આવ્યા હો.
આપડો હું શું કહું,
હા,
કેવું ખેતર બેતરમાં કેવું ચાલે?
હાલ તો હેડી જાય હે. વરસાદ વરસાદ પડતો નહીં, બધું વાવી દીધું હે.
આ તો હું એકલા હાથે મજૂરી કરો કે ભાજ્યો બાજ્યો?
હાલ તો અમે તો એકલા.
એવું એમ?
હો.
એટલે હું ભાઈ એકલો ને એકલો મજૂરી કરી કરીને કંટાળ્યો હોઉં.
હા,
એ ભાજ્યો ગોતતો તો એક હારો.
તમાર ભાજ્યો જોવો હે?
ઓય યાર,
તમને તો મળવો કાઠો યાર.
ચમ યાર, એટલે મન મળવો કાઠો એટલે?
ના, તમને તો અમે ઓળખીએ છીએ યાર જબ્બર. સમજ્યા?
એટલે ચમ ભાઈ, અમે શું બગાડ્યું તમારું?
અમે તો કોઈ બગાડ્યું નહીં, પણ તમે ભાજિયાનું ચોક બગાડો તો.
તા અલ્યા ભાઈ, ભાજિયાનું શું બગાડવાના અમે? એ રે કોમ કરે ને અમે પૈસા આલશું, તાણ બીજું તો હું
હે, કેટલા હાલશો?
2000 જેવા ભરી આલશું.
હું ભાજ્યો લાવી આલું ખરા તમને.
હા તો ખરા.
હા,
અને એટલે ચાણ લઈ આલશો?
તમારે ચાન જોવો કયો?
અરે હાલ લાવતા તો હાલ, હું તો કઈ નો વાટ જોઈ રહ્યો યાર. આ જો ને મજૂરી કરી કરીને હુકાઈ ગયા ઈ.
હા તો હમણાં જઈએ તાન આપણે, જઈને આવીએ લોકો ત્યાં, પછી ભજીયા મળતા આવીએ તાન આપણે.
હા તો બરોબર, તો તો તરત આવું હું.
હા, આવશો ખરા ને હમણાં?
હા હા,
તો આ ફરી ના જતા પાછા.
અરે ના ફરી જવું પા,
આ તો જો ભાજ્યો લાવવાનું કીધું એટલે તમે એ લાલચમાં આવતા હોય તો.
એવું નહીં યાર. એ તો હું અમે આવવાનો હતો, પણ આવું ખબર હે, મગજમાં ટેન્શન યાર, હું મળતો નહીં આખા, હું ચેટલો નહીં પૂછી વળ્યો આમાં.
અને તમારો કોઈ ભાજ્યો હાલે કોણ પાછું?
ચમ યાર, હાલ જ ને અમે આટલી જમીન વાઈએ.
કોઈ ના હાલે. મને ભાજ્યો એ ભાઈ હેડો ને તો તમારો. હા, અને તમે હમણાં તૈયાર થઈ જાઓ પાછા.
હા તો હવ હું આવું તરત તૈયાર થઈને, તમે ભાજિયાનું ઓળ કરીને રાખો, બરોબર?
હા હા, લઈને આવું હેડો. હા હા,
પૂછી રાખજો. હા, કેશાજી ભાજીઓ લઈ આવતા હોય ને તો સૌથી સારું. પેલો મથુર મારો વારો જો કે આઈને પાક કમિશન લેવું હોય ભાજિયામાં વળી શિખર ચોહી ચોહી હેડે આવું.
હા, રવજી ઘેર હોય તો સારું. હા, રવજી
બોલો કેશાજી.
આવું કરો ચમ તે
આ રસ્તા કાઢતો તો એ ચુલામથી નાખવા થાય યાર.
એવું? હા, શું ચાલે કયો બીજું?
તાન હારું હોય હાલ તો
શું કરો હાલ કોમ ધંધો કોઈ?
છૂટક મજૂરી જી હાલ તો કરે કયો.
લે રવજી, મારા ભાઈબંધ ભાજિયાની જરૂર છે તો તમારે રખાવું?
હા લેવા દે વાત બાત કરતા હેડો.
હેડો. હા હેડો,
હા હેડો.
આવો.
તમે પાડી હજાર તો આમ ધારો કે યાર.
અલ્યા ભાઈ, મારે તો આવું હોય યાર.
શંભુજી,
હો આવો કેશાજી બેહો.
આવું કરો, આ બધું લઈને બેઠા તમે?
એટલે આ હંચો યાર થોડુંક રિપેર કરાવવા જઉં છું મેહોણા બાજુ.
એમ?
ઓ આ આમ હલલ કરે કે?
આ તો તમે ભાજિયાનું કહેતા હતા, લઈને આવ્યો હું.
આર્યો ભાઈ.
ઓહો, વાત બાત કરી લ્યો તમારી રીતે.
એટલે શું નામ હે તમારું? હા, નામ રવજી.
હા, રવજી રવજી. હા
એમ બોલો તો ખરો ખબર પડે.
હા, બોલે ખરી યાર.
બરોબર. હા બેહો બેહો.
આ તો યાર જબ્બર મોણા ભોય યાર. બોલો.
કેવું કોમ બોમ બધું ફાવવાનું, ખેતી બેતી નું બધું?
હા, બધું ફાવા આપણને તો.
બરોબર. કોઈ તોય કોમે રેલા પેલા?
ચલો થતો ને કોમે હો છૂટક મજૂરી કરતો.
હા બરોબર. કોમ બરોબર બધું કરવાનું આપડે, બરોબર? ખેતર બેતર નું આપડે વાઈએ વધારે હોય, બરોબર?
હા બરોબર
એટલે કોમ કરવામાં પાસા ના પડતા.
બરોબર, એ તો બધું બરોબર. પગાર કેટલો હાલશે મને એમ કહેજો.
એટલે તમે પેલા વાત કરો જેટલો પોહાશે તમને, તમે રેલા પેલા એટલે. હે
5,000 સુધી પોહાય.
5000 એટલે એટલા બધા હોતા હશે ભલા મોણા, અમે ભાજિયા રાખેલા 2-2 હજારમાં રહેતા.
હા યાર,
અત્યારે તો શંભુજી પોત તો ચાલે યાર.
હે
હા, અત્યારે મોંઘવારી એ પ્રમાણે જોવું પડે ને આપડે.
એટલે મોંઘવારી પ્રમાણે પણ ખાવા પીવાનું રાખ્યું કે આપણા ઘરે?
પણ યાર અમારે કોઈ છોકરો સહી હ કાલે કોઈ વાત કરો નહીં એમ નહીં. તમે કેવા મોણો હોય યાર.
હા તે 3000 રાખીએ, બીજું તો હું કહું ગયો. તમારું કેવું?
ના યાર, જો ના પોહાય યાર, તો અત્યારે તમે યાર 3000 યાર કશું ના કહેવાય. હા, તું સમજી વિચારીને કયો ભાઈ, હાવ ભોળિયો છે.
3000 હમ હોળીઓ વાત સાચી યાર, તાન તમે કહેતા હોય તો શેતર લસિયાલું એક બે, બીજું તો હું કહું કયો.
હા,
હે લે હું ભલા મોણો વાત કરો તાણી.
હો હો, એટલે ખ્યાલ જો તાન. તો તમે ચી વાત કરો યાર?
એ ભાજિયામાં એટલા હોય યાર, 2000 3000 કેટલું હોય વધારે?
ના, પોચ બરોબર. હા, રાખો એટલું
હે એ યાર બીના આ પેલા ભાજિયા હું એવું ના વાતો કરશો કે યાર હમણાં 5000 વળગ છે યાર.
તો હાલી દ્યો કે તાન. ખબર તો કોઈ હાલતું તો હ નહીં તમને,
હા તે આલી દઉં બસ, પણ હવે એ વાતો ના કરશો, બરોબર?
તો એટલી ખબર નહીં પડતી.
ઓહો સારું સારું.
તો
કેશાજી કોણ કુચરું કુચરું કરા રહ્યા?
એ તો અમારી વાત છે.
એ તો કશું નહીં, પૈસાની વાત કરતા હતા ભાઈ કે 5000 આવા અમનું મોન રાખ્યું ને 5000 કરવાનું રાખે ભાઈ તને કે 5000માં, બરોબર?
હા,
હા હા, બોલ, હવે કામ ચાલુ કરીએ, શું કરવાનું?
કોમ ને?
હા.
આપડે જો પેલી બધી ભેહો રહી ને, એ ગાય ને ભેહો બધું આપણું જ છે, બરોબર?
હા હા હા
એટલે ચાર પૂરો હાલ તો કરાવડાવો, પછી કરીએ શાંતિ શાંતિ, બરોબર?
હા, વાંધો નહીં, હેડો. અને ચાર બાર જવાનું પડી છે?
શેતર બેતર બતાવું પછી.
કહું ચાર વાર તો પડી છે.
ચાર પેલો ગલ્લો દેખાય, હા બસ ઈકણીઓ આવી હો.
હોવે. હા, તો વાંધો નહીં, આજે હું ઢોળો ચાર.
અને પછી હમણાં થોડુંક કોમાં પછી બતાવું હો.
એ હારો.
એ હા,
એ હા.
લ્યો હેડે.
હેડો કોમકાજ જોઈ લઈએ, પછી પાછળથી મને કહેતા નહીં કે કોમ નહીં કરતો એ.
કોમ કાજે તો વાંધો નહીં, તમ જે હશે ફરિયાદ કોઈ હશે હું તમને કહી દઉં.
હા, જોઈ લ્યો.
હવે તમારો જ છે ને?
હા, ઓ ઓ
એ હા.
પેલી બાજુ નાખો, પેલી બાજુ બસ. હા, હવે શાંતિ થશે. ભાજ્યો આવ્યો ને તે ખરેખર કોમ કરી કરીને હા હું કહી હેડ્યા તા.
હા, કહું ચાલ આ રીતે બધો હો.
હા હા, હું શું કહું કેશાજી,
હોય ને?
બોલો.
ભાજ્યો તો બરોબર બરોબર, એ તો કોઈ હશે ને આગુ પાછું તો કયો તમને, બરોબર?
હા હા હા, વાંધો નહીં.
હવ હા, મળીએ પછી.
હા હા, અને ભાઈ પાછા કહી દેજો ટાઈમ પૂરતી ખાવાનું પીવાનું કેટલા વાગે મળી રહે એમ.
એ સારું. હવ હા, એ તો હું કહી દઉં બધું બધું.
હા
હવ શીખવાડ દો, બધું બતાવી દો કોમ.
હા, તો હું જઉં.
હવ હવ.
તો રાવજી કોમ કરજો.
હા હા, કિસાજી હો.
હા દાન.
એ હારું.
હા.
મજબૂરીના મારે ભેવને કરવું પડે, બધું કરવું પડે. ઉપાડનું કેવું પડશે મારામાં થોડા દાડા પછી તો.